ભ્રષ્ટાચારે તો ગુજરાતમાં માઝા મૂકી છે. ભ્રષ્ટાચાર ગુજરાતમાં અત્યારે મોખરે જોવા મળી રહ્યો છે અને આ ભ્રષ્ટાચાર સૌથી વધારે જો કોઈ નેતાઓ આચરતા હોય તો તે છે ભાજપ નેતાઓ. ત્યારે હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આનાથી બાકાત નથી રહ્યા અને આ લાલચી ભ્રષ્ટાચારી નેતાઓનો ભોગ બને છે આપણા જેવા સામાન્ય માણસો. ત્યારે ભ્રષ્ટાચાર ઠેઠ ઉપરથી નીચે સુધી અત્યારે ફેલાયેલો છે. કટ્ટર ઈમાનદાર પાર્ટીના બે કોર્પોરેટર વિરુદ્ધ 10 લાખની લાંચનો ગુનો નોંધાયો. એકને એસીબીએ અત્યારે ધરપકડ પણ કરી લીધી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ભ્રષ્ટાચાર અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે. રાજ્યમાં કોઈ પણ વિભાગ અત્યારે બાકાત નહીં હોય કે જ્યાં ભ્રષ્ટાચાર થતો ન હોય. આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવે છે, તેમાં હકીકત પણ છે, પરંતુ કહેવાતી ઈમાનદાર આ પાર્ટીમાં પણ ભ્રષ્ટાચારીઓ ભરેલા છે. તેનો પુરાવો આજે સુરતમાંથી મળી આવ્યો. સુરત આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર વિરુદ્ધ 10 લાખની લાંચ લેવાનો ગુનો નોંધાયો છે, જેમાંથી એકની ધરપકડ પણ કરવામાં આવી છે. પુરાવા તરીકે સીસીટીવી પણ રજૂ કરવામાં આવ્યા છે. પહેલા એ સીસીટીવી પર એકવાર નજર કરીએ. તો આ છે એ ભ્રષ્ટાચારી કોર્પોરેટરો જે સામાન્ય જનતાને પણ છોડતા નથી. ત્યારે કુમાર કાનાણીએ પણ આમ આદમી પાર્ટી પર આક્ષેપો કર્યા છે, અરવિંદ કેજરીવાલને આડે હાથે લીધા છે અને વધુમાં કુમાર કાનાણી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આમ આદમી પાર્ટી એ હવે તોડ પાર્ટી બની ચૂકી છે, કારણ કે જેનો નેતા અરવિંદ કેજરીવાલ, એના ધારાસભ્યો, અનેક નેતાઓ, એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે, જેલમાં છે. તો આ તો એના કોર્પોરેટરો છે. આખી પાર્ટી ભ્રષ્ટાચારથી ખદબદે છે. દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા. ઈમાનદાર પાર્ટી તરીકે એણે મત માગ્યા હતા અને આજે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. મને તો આશ્ચર્ય એ વાતનો થાય, આ પાર્કિંગની બાબત જે છે એમાં 10-11 લાખના ભ્રષ્ટાચારની વાત આવી છે, પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે, શાકભાજીનો લારી હોય એની પાસે 50 રૂપિયા છોડતા નથી. 50 રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે. રોજ સાંજે 50 રૂપિયા લારીને આપી જ દેવાના. આટલો મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય, એના માણસો, એના કોર્પોરેટરો ભ્રષ્ટાચારી જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે. આખી જનતા હવે જાણી ચૂકી છે અને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે અને એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે, વર્ષ પછી કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે, ટિકિટ મળે તો બી અમે જીતવાના નથી, લોકો મત આપવાના નથી. એટલા માટે બેફામ બનીને બે ધડક ડર વગર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. જે ખૂબ ખૂબ જ ગંભીર બાબત છે.
તો સુરતમાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા મગોબ ગામની સીમમાં મલ્ટી લેવલ પે એન્ડ પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવી. આ અંગે પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ એસીબીના અરજદાર એટલે કે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની આજુબાજુમાં મહાનગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટની જગ્યા પણ ફાળવવામાં આવેલી. ત્યારે સુરત મહાનગરપાલિકા પૂણાના વોર્ડ નંબર 16 અને 17ના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાંછાભાઈ કાછડિયા અને વિપુલભાઈ વસરામભાઈ સોહાગિયાનાઓએ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે કોન્ટ્રાક્ટરને શાક માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરેલનું જણાવ્યું. તેઓ આ સાથે તકરાર અને બોલાચાલી પણ કરી. આ અંગે પોલીસ ફરિયાદ કરવાની અને કોન્ટ્રાક્ટર રદ કરાવી દેવાની ધમકી પણ આપી, જે બાદ આ અંગે કોન્ટ્રાક્ટર પાસે ગેરકાયદેસર દબાણ કરવા બાબતનું માફી પત્ર પણ લખાવ્યું અને ત્યારબાદ આ બંને કોર્પોરેટરોએ જો આ કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરવામાંથી બચવું હોય તો રૂપિયા 11 લાખ આપવા પડશે તેવી પણ માંગ કરી હતી. આ અંગે બંને કોર્પોરેટરોએ કોન્ટ્રાક્ટર સાથે રૂબરૂમાં તથા મોબાઈલ ફોન પર લાંચની માંગણી અંગેની વાતચીત પણ કરેલી અને તેમણે વિસ્તારપૂર્વક રકઝકને અંતે રૂપિયા 10 લાખ આપવાનું છેલ્લે નક્કી થયું.
જોકે આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટરે ઓડિયો રેકોર્ડિંગ કરી લીધું. આ વાતચીતમાં આરોપીઓ દ્વારા નાણાં શબ્દને બદલે કોડવર્ડ તરીકે સાંકેતિક ભાષામાં ડોક્યુમેન્ટ આપવાના છે તેવો શબ્દ વાપરતા હતા, જે અંગે વાતચીતમાં જ ડોક્યુમેન્ટ એટલે નાણાં એવી સ્પષ્ટતા આરોપીઓ દ્વારા કરવામાં આવી. ત્યારે આ અંગે ફરિયાદ નોંધાતા એસીબી આ અંગે કાર્યવાહી હાથ ધરી અને કોર્પોરેટર વિપુલ સોહાગિયાની ધરપકડ કરી, જ્યારે જીતેન્દ્ર કાછડિયા હજુ પણ ફરાર છે. ત્યારે પોતાને કટ્ટર ઈમાનદાર ગણાવતી પાર્ટીમાં પણ ભ્રષ્ટાચાર ઓછો નથી તેનો પુરાવો છે માત્ર ભાજપ નહીં પરંતુ દરેક પાર્ટીમાં ભ્રષ્ટાચારીઓ ભરેલા પડ્યા છે. ત્યારે આ બંને ભ્રષ્ટાચારી કોર્પોરેટરો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.